દુનિયાની દરેક સેનામાં જ્યારે કોઈ સૈનિક શહીદ થાય છે, ત્યારે તેની સેવા પૂરી થઈ જાય છે. તેની ફાઇલ બંધ કરી દેવામાં આવે છે, તેની બંદૂક પાછી આપી દેવામાં આવે છે અને તે ઘરે પાછો ફરે છે. પરંતુ ભારતીય સેનામાં એક એવો સૈનિક છે જેને જવાનો ઇનકાર કરી દીધો. મળો સિપાહી હરભજન સિંહને. 1968માં તેઓ માત્ર 22 વર્ષના હતા. તેમનું પોસ્ટિંગ Nathu La પાસ પર હતું, જે ભારત અને ચીન વચ્ચેની સૌથી ખતરનાક સરહદોમાંથી એક છે. એક રાત્રે ભયાનક બરફના તોફાનમાં પેટ્રોલિંગ કરતી વખતે તેમનો પગ લપસી ગયો અને તેઓ થીજી ગયેલા ગ્લેશિયરમાં પડી ગયા. પાણીનો પ્રવાહ તેમને પલકવારમાં તાણી ગયો. આર્મીએ 3 દિવસ સુધી શોધખોળ કરી, પણ કંઈ મળ્યું નહીં. તેમને સત્તાવાર રીતે મિસિંગ ઇન એક્શન જાહેર કરવામાં આવ્યા. પરંતુ ચોથી રાત્રે તેમના એક સાથી સૈનિકને એક ભયાનક સપનું આવ્યું. સપનામાં હરભજન સિંહ દેખાયા. તેઓ મરેલા હોય તેવું લાગતું ન હતું. તેઓ ગુસ્સામાં હતા. તેમણે પેલા સૈનિકને ચોક્કસ જગ્યા કહી કે તેમનું શરીર બરફ નીચે કયાં દટાયેલું છે. તેમણે ચોક્કસ લોકેશન આપ્યું. બીજી સવારે સર્ચ ટીમ તે જ જગ્યાએ ગઈ અને ત્યાં તેઓ હતા, બરફમાં થીજી ગયેલા, હજુ પણ પોતાની રાઇફલ પકડીને. તેમનો પૂરા લશ્કરી સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યો. પરંતુ પછી કંઈક વિચિત્ર થવા લાગ્યું. ડ્યુટી પર રહેલા સૈનિકોએ અંધારામાં કોઈ તેમને જોઈ રહ્યું હોય તેવું અનુભવવાનું શરૂ કર્યું. જે સંત્રીઓ ગાર્ડ ડ્યુટી પર સૂઈ જતા, તેમણે રિપોર્ટ કર્યો કે કોઈ અદૃશ્ય હાથે તેમને થપ્પડ મારીને જગાડ્યા છે. અને સૌથી વિચિત્ર વાત, સરહદ પાર ચીની સૈનિકો પણ ડરવા લાગ્યા. ચીની ઓફિસરોએ ભારતીય બેઝ પર સત્તાવાર પત્રો મોકલ્યા અને પૂછ્યું, દરરોજ રાત્રે તમારી બાજુ પેટ્રોલિંગ કરનાર પેલો સફેદ ઘોડેસવાર કોણ છે? તેમનો દાવો હતો કે તેમણે એક માણસને સફેદ ઘોડા પર જોયો છે, જે એવા તોફાનોમાં સરહદ પર પેટ્રોલિંગ કરે છે જેમાં કોઈ જીવંત માણસ બચી ન શકે. ભારતીય સેનાને સમજાયું કે આ કોઈ સામાન્ય ઘટના નથી. તેથી તેમણે એવું કર્યું જે આધુનિક યુદ્ધના ઇતિહાસમાં ક્યારેય બન્યું નથી. તેમણે એક મૃત સૈનિકને નોકરી પર ચાલુ રાખ્યા. તેમના મૃત્યુના 50 વર્ષ પછી પણ હરભજન સિંહને પ્રમોશન મળતા રહ્યા. તેઓ એક સામાન્ય સિપાહીમાંથી કેપ્ટન રેન્ક સુધી પહોંચ્યા. તેમને માસિક પગાર મળતો, જે તેમની માતાને મોકલવામાં આવતો. તેમની એક ઓફિશિયલ ઓફિસ પણ હતી અને આ કોઈ દંતકથા નથી. તમે આજે પણ ત્યાં જઈ શકો છો. દરરોજ સવારે સફાઈ કામદારો તેમના રૂમમાં પ્રવેશે છે ત્યારે તેમની પથારીની ચાદર વિખરાયેલી હોય છે, જાણે કોઈ તેમાં સૂતું હોય. અને તેમના પોલિશ કરેલા બૂટ, તે ઘણીવાર તાજા કાદવથી ખરડાયેલા જોવા મળે છે, જાણે કે તેઓ આખી રાત સરહદ પર ચાલ્યા હોય.
અને વાત અહીં પૂરી નથી થતી. દર વર્ષે 2017માં તેમના નિવૃત્ત થવા સુધી આર્મી તેમને વાર્ષિક રજા આપતી હતી. સૈનિકો તેમની ટ્રંક તેમના યુનિફોર્મ અને પ્રિય વસ્તુઓ સાથે પેક કરતા. તેઓ તેને પૂરા લશ્કરી કાફલા સાથે રેલવે સ્ટેશન લઈ જતા. ડિબ્રુગઢ એક્સપ્રેસમાં તેમના નામે એક સીટ સત્તાવાર રીતે રિઝર્વ કરવામાં આવતી. ત્રણ સૈનિકો તે ખાલી સીટની સાથે તેમના ગામ પંજાબ સુધી જતા અને તેમને રજા માટે ઘરે મૂકવા જતા. દાયકાઓ સુધી ભારતીય રેલવેના સત્તાવાર લિસ્ટમાં બાબા હરભજન સિંહ નામનું એક પેસેન્જર લિસ્ટ થતું હતું. ભારત અને ચીન વચ્ચેની ઓફિશિયલ ફ્લેગ મીટિંગ્સ દરમિયાન પણ ભારતીય અધિકારીઓ તેમના માટે ટેબલ પર એક ખાલી ખુરશી રાખે છે. ચીની અધિકારીઓ આનું સન્માન કરે છે. જ્યાં સુધી તે ખાલી ખુરશી મૂકવામાં ન આવે ત્યાં સુધી તેઓ બેસવાનો ઇનકાર કરે છે. કેમ? કારણ કે તેઓ આપણા કરતાં તેમનાથી વધુ ડરે છે. સૈનિકો કહે છે કે તેઓ 3 દિવસ પહેલા જ હુમલાની ચેતવણી આપી દે છે. તેઓ એવા રક્ષક છે જે ક્યારેય ઊંઘતા નથી. 2017માં આર્મીએ આખરે તેમને ભવ્ય સમારોહ સાથે નિવૃત્ત કર્યા, પરંતુ સ્થાનિક લોકો કહે છે કે તેઓ ગયા નથી. શું આ માત્ર અંધશ્રદ્ધા છે કે પછી Captain Harbhajan Singh અત્યાર સુધીના સૌથી વફાદાર સૈનિક છે? એક એવો સૈનિક જેણે સાબિત કર્યું કે ફરજ મૃત્યુ સાથે સમાપ્ત થતી નથી. આવા જ રોમાંચક અને સત્ય રહસ્યો જાણવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો Rahasya ni Safar.